નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 6, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેના સેકન્ડ સેમેસ્ટરનું રિવિઝન જે છે એનો અભ્યાસ આપણે કરી રહ્યા છીએ, જેની અંદર આજે આપણે ભણીશું એક્ટિવિટી નંબર 6. વિદ્યાર્થી મિત્રો, આપણા રિવિઝનની છેલ્લી એક્ટિવિટી, એક્ટિવિટી નંબર 6નો અભ્યાસ આજે આપણે કરવાનો છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ રિવિઝનની પાંચે પાંચ એક્ટિવિટીનો અભ્યાસ સંપૂર્ણપણે કરી ચૂક્યા છે. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર 6. એક્ટિવિટી નંબર 6 કહે છે કે પ્રાણી જે ક્રિયા કરી શકે તેની સામે ખરું કરો અને જે ક્રિયા ન કરી શકે તેની સામે ખોટું કરો. પ્રાણી, અહીંયા આપણે પ્રાણીનું ચિત્ર આપેલું છે. જે ક્રિયા કરી શકતા હોય ત્યાં સાચું, ન કરી શકતા હોય તો ખોટું. તો ચાલો પેલા ક્રિયા જોઈ લઈએ, કઈ કઈ ક્રિયા છે. પેલી છે ફ્લાય એટલે ઉડવાની ક્રિયા, પછી રન ફાસ્ટ એટલે ઝડપથી દોડવાની ક્રિયા, જમ્પ એટલે કૂદવું, સ્વિમ એટલે તરવું અને ક્લાઇમ્બ ટ્રીઝ એટલે વૃક્ષો ઉપર કૂદકા મારવા. તો પેલું દેડકો આપ્યો છે આપણને, ફ્રોગ. ઉડી શકે? નહીં. ઝડપથી દોડી શકે? નહીં. કૂદી શકે? હા, રાઉન્ડ રાઉન્ડ કરતો કરતો કૂદતો હોય. સ્વિમ કરી શકે? યસ. ઝાડ ઉપર ચડી શકતા નથી. પછી આપણને આપ્યો છે વાઘ. તો ઉડી શકે? નહીં. ઝડપથી દોડી શકે? હા. કૂદકો મારી શકે? હા. તરી શકે? હા. અને વૃક્ષ પર પણ ચડી શકે છે. આગળ વધીએ. આગળ આપણને વાંદરો આપ્યો છે. ઉડી શકે? તો કે નહીં. ઝડપથી દોડી શકે? હા. કૂદકો મારી શકે? હા. તરી શકે? બિલકુલ નહીં. ઝાડ ઉપર ચડી શકે છે? યસ. ત્યારબાદ છે માછલી આપેલી છે. ઉડી શકે? નહીં. ઝડપથી દોડી ન શકે, કૂદકા ન મારી શકે, તરી શકે પણ વૃક્ષ ઉપર ન ચડી શકે. ત્યારબાદ આપણને આપ્યું છે પક્ષી, બર્ડ. ઉડી શકે છે, ઝડપથી દોડી શકતું નથી, કૂદકા મારી શકતું નથી, તરી શકતું નથી અને ઝાડ પર પણ કૂદકા ન મારી શકે. એમ ઝાડ પર રહી શકે પણ ક્લાઇમ્બ ટ્રીઝ, ઝાડ ઉપર ચડવું, ઝાડને ચડી ન શકે, એ ઉડી શકે ખાલી. તો આ એક્ટિવિટી ઉપરથી સવાલ આપ્યો છે શું કે ઉદાહરણ મુજબના વાક્ય બનાવો કે can a frog jump? તો યસ, it can. કે શું દેડકો કૂદી શકે? તો હા, કૂદી શકે. Can a frog fly? કે શું દેડકો ઉડી શકે? તો કે નહીં, નો, it can not. પછી પેલું છે કે can a tiger run fast? કે શું વાઘ ઝડપથી દોડી શકે? તો yes, it can. Can a tiger fly? કે શું વાઘ ઉડી શકે? નો ઉડી શકે, નો, it can't. તો આવી રીતે આપણે વાક્ય તમારા માટે બનાવ્યા છે. Can a fish swim? કે શું માછલી તરી શકે? Yes, it can. Can a fish jump? કે શું માછલી કૂદકા મારી શકે? તો કે નો, it can't, મારી શકતી નથી. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરજસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ 3 થી 12ના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ વિષયના તમામે તમામ પ્રકારના સોલ્યુશન અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે.
Can a monkey fly? તો નો, it can't. Monkey નો ઉડી શકે. Can a monkey climb a tree? કે શું વાંદરો ઝાડ પર ચડી શકે? તો યસ, it can. પછી can a bird fly? કે શું પક્ષી ઉડી શકે? તો સર, ઉડે તેને. Yes, it can. Can a bird run fast? કે શું પક્ષી ઝડપથી દોડી શકે? બિલકુલ નહીં. No, it can't. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. અહીંયા હું આપણા ધોરણ 6 ના સંપૂર્ણ અભ્યાસક્રમને અંત લાવું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણ્યા રિવિઝનની એક્ટિવિટી નંબર 6. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો. વિદ્યાર્થી મિત્રો, આવા અવનવા સોલ્યુશન લઈને હું દિવેશ ઘાડિયા તમારી માટે ઇંગ્લિશ ભણાવવા માટે હંમેશા આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં હાજર થતો જ રહું છું.